એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર ગુજરાત બેંક અંતર્ગત ખેતી બેંકની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર ભરતી છે. જિલ્લા પ્રમાણે જે જગ્યાઓ જારી કરવામાં આવી છે, પટાવાળા, ડ્રાઈવર માટે જગ્યાઓ છે અને અલગ અલગ વિભાગની અંદર જગ્યાઓ છે. મિત્રો, આ જે ભરતી છે માત્ર ધોરણ દસ પાસ ઉપર ભરતી રહેશે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે જગ્યાઓ છે the Gujarat State Cooperative Agriculture and Rural Development Bank અંતર્ગત ભરતી છે અમદાવાદની અંદર. તો આની અંદર the urban જે ગુજરાત અંતર્ગત State Cooperative Agriculture Bank Rural Bank છે, એની અંદર અમદાવાદ દ્વારા ગુજરાતમાં એકસો સિત્યોતેર શાખાઓમાં સત્તર જિલ્લા કચેરીઓ ધરાવતી બેંક નીચે જણાવેલ જગ્યાઓ માટે ભરતી રહેશે. તો આસિસ્ટન્ટ જનરલ મેનેજર માટે બે, સીએની અંદર પચાસ ટકા હોવા જોઈએ, વધુમાં વધુ પાંત્રીસ વર્ષ ઉંમર. લાયકાત અંતર્ગત અનુભવ જાણીએ તો બેન્કિંગ ક્ષેત્રમાં બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. પગાર ધોરણ પંચોતેર હજાર છે. આસિસ્ટન્ટ જનરલ મેનેજર બે જગ્યાઓ છે, સીમાં પચાસ ટકા, બત્રીસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ, તમામ પ્રકારના ઓડિટ ટેક્સ કામગીરી આવડતી હોવી જોઈએ, પંચોતેર હજાર પગાર છે. મેનેજર માટે જગ્યા છે બે, માન્ય યુનિવર્સિટીમાંથી એમબીએ એચઆર કરેલું હોવું જોઈએ, સાઠ ટકા, ઉંમર બત્રીસ વર્ષ, બેન્કિંગ કોમ્પિટેટિવ ક્ષેત્રમાં ત્રણ વર્ષનો અનુભવ, પગાર ધોરણ રહેશે ત્રીસ હજાર. મેનેજર માટે વીસ જગ્યાઓ છે. માન્ય યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ સાઠ ટકા અથવા સીએ કરેલું હોવું જોઈએ, બત્રીસ વર્ષ ઉંમર માગેલી છે, બે વર્ષનો અનુભવ બેન્કિંગ ક્ષેત્રની અંદર, ત્રીસ હજાર પગાર રહેશે. આસિસ્ટન્ટ મેનેજર માટે એક જગ્યા છે. માન્ય યુનિવર્સિટીમાંથી એમબીએ સાઠ ટકા, પાંત્રીસ વર્ષથી ઉંમર વધુ ન હોવી જોઈએ, બે વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા પગાર રહેશે. તો આસિસ્ટન્ટ મેનેજર IT અંતર્ગત પાંચ જગ્યાઓ છે. Computer engineer, software engineer, M C A સાઠ ટકા હોવા જોઈએ, બત્રીસ વર્ષ તમારા હોવા જોઈએ, છેલ્લામાં છેલ્લા પાંચ વર્ષનો અનુભવ, પગાર ધોરણ રહેશે પચીસ હજાર. સાથે મિત્રો, આની અંદર Fund Tax Officer Grade A માટે જગ્યા પચાસ જગ્યાઓ છે. તો આની અંદર માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ સિત્તેર ટકા, પીજીડીસીએ, ડીસીએ અને ડીસીએસ ટ્રિપલ સી કરેલું હોવું જોઈએ, ઉંમર પાંચ બત્રીસ વર્ષ છે, બેન્કિંગમાં કામગીરી આવડતી હોવી જોઈએ, ઓગણીસ હજાર રૂપિયા પગાર છે. Fund Tax Officer Grade B માટે સાઠ જગ્યાઓ છે. માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા સાથે પીજીડીસીએ, ડીસીએ, ડીસીએસ કરેલું હોવું જોઈએ, બત્રીસ વર્ષ ઉંમર છે, પગાર રહેશે અઢાર હજાર. ટેકનિકલ આસિસ્ટન્ટ એટલે કે ડ્રાઈવર માટે જગ્યાઓ છે. તો આની અંદર ધોરણ દસ પાસ હોવા જોઈએ, ચાલીસ વર્ષથી વધુ ન હોવા જોઈએ, ડ્રાઇવિંગ લાયસન્સ મેળવ્યાની તારીખ પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ, સત્તર હજાર પગાર છે. ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે પ્યુન ડ્રાઈવ પટાવાળા માટે જગ્યા છે, પંચોતેર જગ્યાઓ છે. આની અંદર છે ધોરણ દસ પાસ, કોમ્પ્યુટરનું જ્ઞાન, બત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ.
ભરતી અંગેના જે નિયમો અને શરતો વાંચી લઈએ. ભરતી અંતર્ગત જાણે કે એકથી આઠની કેડર માટે અરજદાર બેંક તરફથી આપવામાં આવેલ નમૂનો જે મુજબ અરજી સાથે ત્રણસો બેંક ક્યુઆર કોડની જમા કરાવવાનો રહેશે તથા નવ અને દસ કેડરની ભરતી માટે બેંકના ક્યુઆર કોડથી રૂપિયા એકસો પચાસ જમા કરાવવાના રહેશે, જે નોન રિફંડેબલ રહેશે. તો મિત્રો, બેંકની વેબસાઇટ છે ખેતી બેંક ડોટ ઓઆરજી અને અથવા એજન્સીની વેબસાઇટ છે એ અંતર્ગત જે અરજી ફોર્મ આની અંદર મૂકવામાં આવેલું છે. તો વેબસાઇટમાં આ નમૂના સિવાય કોઈ પણ અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તો મિત્રો, આની અંદર તમારે આ બંને વેબસાઇટથી તમે અરજી ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આની અંદર ઉમેદવારોએ ફિઝિકલ અરજી ક્રમાંક નંબર ઓગણીસમાં દર્શાવેલ સરનામા મુજબ કરવાની રહેશે. તો અરજી નંબર એકથી પાંચની હેઠળની ઉમેદવારો અંગ્રેજી ભાષા, પત્ર વ્યવહાર કરવાની જાણકારી હોવી જોઈએ. તો ઉમેદવારોને ગુજરાતી ભાષાનું કોમ્પ્યુટર જ્ઞાનનું જ્ઞાન હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર જે આપણે વાત કરીએ પગાર અંતર્ગત જે સ્કેલ છે, જે છૂટછાટ છે એ પણ મળવાપાત્ર રહેશે. તો બેંકના પે સ્કેલ મુજબ ગ્રેડ પે આપી પગાર તથા અન્ય લાભો પણ ચૂકવણી પણ કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં આની અંદર તમને જાણકારી આપેલી છે. બેંક તરફથી માંગવામાં આવતા શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અનુભવ ધરાવતા વ્યક્તિઓના અરજીઓ જ ધ્યાને લેવામાં આવશે. તો બેંક દ્વારા જાહેરાતમાં આપેલ ઉપરોક્ત કેડરની જગ્યાને ઉપર ઓછી વધારે નિમણૂક બેંક જે જરૂર મુજબ રહેશે. તો મિત્રો, આની અંદર બેંક કામગીરી અનુભવ મુજબ ઉમેદવારે વયમર્યાદાની અંદર છૂટછાટ આપવામાં આવશે. તો મિત્રો, એકથી આઠ કેડરની ભરતી છે એની અંદર લેખિત અને મૌખિક પરીક્ષા પણ યોજવામાં આવશે અને નવ અને દસની મૌખિક પરીક્ષા યોજવામાં આવશે. તો મિત્રો, આની અંદર ઘણી બધી માહિતી તમને જોવા મળશે. તો પ્રોબેશનલ પીરિયડ પૂર્ણ નિમણૂક પામેલા ઉમેદવારો કામગીરી સંતોષકારક ગણાશે તો કાયમી નિમણૂક કરવામાં આવશે. તો મિત્રો, આ કર્મચારીઓ ગુજરાત હાલની કે નવી ખુલનારી કોઈ પણ શાખા કચેરીમાં જગ્યાએ કામગીરી સોંપવામાં આવશે. આ અગાઉ બેંકમાં કરવામાં આવેલી કોઈ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. તો ઉપરોક્ત જે જગ્યા છે એની અંદર ઉંમર મર્યાદા એકત્રીસ સાત બે હજાર ચોવીસ મુજબ રહેશે અને સાત આઠ કેડરની જે ભરતી છે એની અંદર પાંચ જગ્યાઓ અનામત માટે રહેશે. તો મિત્રો, આની અંદર તમારે અરજી મોકલવાનું સરનામું છે. તો મિત્રો, આની અંદર Ethos H R manager project private limited, Ethos parent જે એકાર્ડ છે એકસો એક બે, ઓપોઝિટ ઓડા ગાર્ડન, નિયર અંતર્ગત જે આપણે જાણીએ શ્રીવર્ધન ટેમ્પલ, જૈન ટેમ્પલ, સુમેરુ બોટક દેવ, અમદાવાદ, ગુજરાત ખાતે તમારે અરજી મોકલવાની છે. છેલ્લી તારીખ છે સોળ આઠ બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર અરજી મોકલી શકો છો. તો મિત્રો, આની અંદર જે સ્કેન કોડ છે એનાથી તમે ફી પે કરી શકો છો. તો આ તે અગત્યની પટાવાળા માટે અને ડ્રાઈવર માટે ભરતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.